Audio Jungle.
Mahisagar breaking. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના અનુપુર ગામ ખાતે મેહ યુવા ભારત નહેરુ યુવા કેન્દ્ર સંગઠન મહીસાગર અંતર્ગત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસની જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ કાર્યક્રમ યોજાયો. નહેરુ યુવા કેન્દ્ર સંગઠન, યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય, ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકાર દ્વારા મહીસાગર જિલ્લાના અનુપુર ગામ ખાતે આજરોજ મેરા યુવા ભારત મહીસાગર અંતર્ગત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને પોલીસ સ્ટાફ અને સરપંચનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડાણા તાલુકાના પોલીસ સ્ટેશનના સ્ટાફ તથા માળ પંચાયતના સરપંચ અને ગામના ભાઈઓ અને બહેનો તથા વડીલો અને યુવાનો હાજર રહ્યા હતા. પોલીસ સ્ટાફ દ્વારા ભગવાન બિરસા મુંડાનું વ્યાખ્યાન આપવામાં આવ્યું અને કડાણા તાલુકાના બ્લોક યુથ કોર્ડિનેટર અને યુનાઇટેડ મહીસાગર યુથ ક્લબના પ્રેસિડેન્ટ રાષ્ટ્રીય સેવાકર્મી જીગરકુમાર ભોઈ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news, Mahisagar.